ोटादमान स्वामी नारायण गुरुकुल ખાતે મંદિરનો સાતમો વાર્ષિક પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી પાટોત્સવ નિમિત્તે ભગવાનને 250 કિલો પુષ્પ અભિષેક કરવામાં આવ્યો નૂતન શેડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું ભવ્ય અન્નકૂટ યોજાયો ગૌ પૂજન સંત પૂજન કરવામાં આવ્યું વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માન કર્યા સાંસ્કૃતિક સહિત અનેક કાર્યક્રમ યોજાયા મોટા શહેરમાં ગડડા રોડ ઉપર આવેલ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આવેલ મંદિરનો સાતમો વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી વિદ્વાન સંતોની હાજરીમાં પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી ગુરુકુળના પૂજ્ય માધવસ્વામીની અધ્યક્ષતામાં ભવ્ય પાટોત્સવ કાર્યક્રમ યોજાયો જેમાં પાટોત્સવ નિમિત્તે 250 કિલો પૂષ્ટિ ભગવાન સ્વામિનારાયણનો વેદોક્ત વિધિ સાથે पुष्पा અભિષેક કરવામાં આવ્યો गुरुकुल ની અંદર ગૌશાળા માં 50 બાય 109 નવો શેડ બનાવવામાં આવ્યો જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું गुरुकुलમાં અભ્યાસ કરતા શ્રેષ્ઠ વિદ્યાર્થીઓ કે જે ધોરણ વાઇસ પ્રથમ નંબર આવ્યો હોય તેઓને ઇનામ આપીને સન્માનિત કરવામાં આવ્યા गुरुकुलના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો ગૌ પૂજન કરવામાં આવ્યું સંતોનો પૂજન કરવામાં આવ્યું વિદ્યાર્થીઓનું પૂજન કરવામાં આવ્યું તેમજ ગુરુકુળમાં આવેલ મંદિરના સાત માં પાટોત્સવ નિમિત્તે ભગવાન સ્વામિનારાયણને વિવિધ જાતની વાંગીઓનો ભવ્ય અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો આજના આ ભવ્ય પાટોત્સવની ઉજવણીમાં અનેક સંતો મહંતો આગેવાનો હરિભક્તો સહિત મોટી સંખ્યામાં ગુરુકુળના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા ભક્તિભાવ અને ઉત્સાહ સાથે સ્વામિનારાયણ ગુરુકુળમાં આવેલ મંદિરના સાત માં પાટોત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી

એવા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું અને તેમજ વિદ્યાર્થીઓની જુદી જુદી કૃતિઓ દ્વારા એક કલાકનો સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો ગૌ પૂજન થયું સંતોનું પૂજન થયું વિદ્યાર્થીઓનું પૂજન થયું અને યજ્ઞ નારાયણનું પૂજન કરી અને આજના દિવસની ઉજવણી કરવામાં આવી